સુરતના શેરી મહોલ્લા અને ઘરોમાં પણ ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે સુરતની શાળાઓમાં પણ આજે ધામધૂમપૂર્વક ગણેશજીનું સ્થાપન કરાયું છે. સુરતના વિદ્યાકુંજ સ્કૂલમાં આજરોજ વિદ્યાર્થીનીઓ દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલી ત્રણસો ને પંદર જેટલી ગણેશજીની પ્રતિમાઓનું સ્થાપન કરાયું છે. નાસાના અવકાશયાનમાં યાંત્રિક ખામીને કારણે સ્ટાર લાઇનરમાં ફસાયેલા અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર સુરક્ષિત પાછા ઘર ઘરે ફરે તે માટે વિદ્યાકુંજ સ્કૂલના વિદ્યાર્થી મંડળ દ્વારા વિઘ્નેશ્વર ગૌર ગણેશ મંડળ દ્વારા વિઘ્નહર્તા ગૌરી ગણેશની સ્થાપના કરવામાં આવી છે. સનાતન હિન્દુ ધર્મમાં દેવી દેવાધિદેવ ભગવાન ગણેશજી સર્વ ધર્મના શુભ મંગલહર્તા છે અને વિઘ્નહર્તા છે. ત્યારે તારીખ સાત સપ્ટેમ્બરને ગણેશ ચતુર્થીના દિવસે દસેય દિવસ ધાર્મિક તહેવાર ઉજવવા માટે લાખો ગણેશ ભક્તો થનગની રહ્યા છે અને એના સાથે સાથે ગણેશજીનું સ્થાપન પણ કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ વિદ્યાકુંજ શાળાના વિદ્યાર્થી મંડળ દ્વારા અઢી દિવસના ગૌરી ગણેશજીની સ્થાપન કરવામાં આવ્યું છે. સુનિતા વિલિયમ્સ ભારતીય મૂળ અને તેમાં પણ ગુજરાતના છે અને શ્રદ્ધા, ભક્તિ અને પ્રાર્થનાની વિશેષ વાત એ છે કે સુનિતા વિલિયમ્સ અવકાશ યાત્રામાં જતા પોતાની સાથે ભગવાન ગણેશજીની મૂર્તિ અને ભગવદ્ ગીતા સાથે લઈ ગયા છે. એ જ વાત બનાવે છે કે વિજ્ઞાન પણ પ્રાર્થનાની શક્તિને માને છે. પ્રાર્થના શક્તિ અને તે જ સાથે વિઘ્નહર્તા ગણેશજીની પ્રાર્થના, જ્યારે આપણે ગણેશજીની સ્થાપના કરીએ છીએ ત્યારે આ દસ દિવસ દરમિયાન સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર માટે પ્રાર્થના કરીએ, એ પ્રાર્થના દ્વારા તેઓ સફળ રીતે સુરત પૃથ્વી ઉપર પરત ફરે તે માટે ખાસ કરીને આ ગૌરી ગણેશની સ્થાપના કરવામાં આવી છે.
વિદ્યાકુંજ સંકુલમાં ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા ગૌરી ગણેશ અઢી દિવસના સ્થાપના કરવામાં આવી છે. ખાસ કરીને અમારો આજનો વિષય છે કે સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર જે અવકાશ યાત્રામાં ગયા અને ત્યાં યાંત્રિક ખામીને કારણે એ લોકો છેલ્લા ચાર મહિનાથી અટવાયા છે, ત્યારે ભગવાન ગણેશજીને વિઘ્નહર્તાને પ્રાર્થના કરવી છે. અને એટલા માટે અમે આજે અમારા વિદ્યાર્થીઓ લગભગ ત્રણસો ને પંદર જેટલા વિદ્યાર્થીઓ ગણેશ મૂર્તિ પોતે જાતે બનાવી, માટીની મૂર્તિ બનાવીને અહીંયા સ્થાપિત કરી છે. વિશેષ અમે આજે પ્રાર્થના કરી રહ્યા છે કે જે સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર છે એને સહી સલામત પાછા લાવે. સાથે સાથે અમે તમામ ભારતની અને વર્લ્ડભરમાં જે કંઈક જ્યાં ગણેશ સ્થાપના થઈ રહી છે એ તમામ સનાતન હિન્દુઓને અને અન્ય ધર્મના લોકોને પણ પોતાના ઈષ્ટદેવને પ્રાર્થના કરવા માટે વિનંતી કરીએ છીએ કે આ બંને યાત્રીઓને હેમખેમ પાછા લાવે.